હરણી ગોલ્ડન ટોલ નાકાથી આર આરઓટી તરફ જતા રોડ ઉપરથી માદક પદાર્થ અફીણ છ કિલો નેવું ગ્રામ, કિંમત રૂપિયા છ લાખ નવ હજારનો ગાંજો તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ કિંમત રૂપિયા સાત લાખ પાંસઠ હજાર દસોના મુદ્દામાલ સાથે બે ઇસમોને પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. સૂચનાના આધારે વડોદરા શહેરમાં માદક દ્રવ્યોના ખરીદ, વેચાણ અને હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું S O G inspector Shri H D Ratda નાઓએ અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ શકમંદ ઇસમો ઉપર જરૂરી વોચ તપાસ રાખી કલેક્ટ કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલ, જે અનુસંધાને એસઓજી ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ મનોજભાઈ મોહનભાઈ નાઓએ તેમના અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે મંદસોર જિલ્લામાં રહેતો ભંવરલાલ જયપાલ નામનો માણસ કાળા સિલ્વર કલરની અને નંબર વગરની અપાચી બાઇકમાં અફીણનો માલ સંતાડીને વડોદરા રહેતા દેવજી ખોડા પ્રજાપતિ નામના ઈસમને આપવા સારું મોડી રાત ગોલ્ડન ટોલ નાકાથી આરટીઓ તરફ જતા રોડ ઉપર ભેગા થનાર છે. જે બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાવે બાતમીવાળી જગ્યાએ જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી રેડ કરતા ભંવરલાલ ગોવર્ધન લાલજી જયપાલ, દેવજીભાઈ ખોડાભાઈ પ્રજાપતિ નાઓ પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુએ વગર પાસ પરમિટે લાયસન્સ માદક પદાર્થ અફીણ, ગાંજો, અફીણ રસના જથ્થા સાથે પકડાઈ જઈ ગુનો કરેલ હોય, જે સદર આરોપીઓ વિરુદ્ધમાં હરણી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ ભંવરલાલ ગોવર્ધન લાલજી જયપાલ, દેવજીભાઈ ખોડાભાઈ પ્રજાપતિ.